બિહારના ૧૦ જિલ્લા પૂરની ઝપેટમાં, ૨૬ લાખથી વધુ નાગરિકો અસરગ્રસ્ત. બિહારમાં ગંગા નદીના જળસ્તરમાં થયેલા વધારાને કારણે રાજ્યના ૧૦ જિલ્લાઓમાં પૂરની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, જેનાથી ૨૬ લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. પૂરના કારણે હજારો ગામો જળબંબાકાર થયા છે અને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ભોજપુર, પટના, સારણ, વૈશાલી અને ભાગલપુર સહિતના જિલ્લાઓમાં સ્થિતિ અત્યંત વિકટ બની છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લેતા મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારે પટનાથી ભાગલપુર સુધીના ગંગા કિનારાના પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ કરીને સ્થિતિની સમીક્ષા કરી હતી. તેમની સાથે જળસંસાધન મંત્રી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ જોડાયા હતા. મુખ્યમંત્રીએ અધિકારીઓને રાહત અને બચાવ કામગીરીને વધુ વેગવાન બનાવવા તથા અસરગ્રસ્તોને તમામ જરૂરી સહાય તાત્કાલિક પૂરી પાડવા માટે કડક નિર્દેશ આપ્યા છે. વધતા જતા જળસંકટને નિયંત્રિત કરવાના ભાગરૂપે ફરક્કા બેરેજના તમામ 109 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે, જેથી પાણીના પ્રવાહને ઓછો કરી શકાય. રાષ્ટ્રીય અને રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન દળની ટુકડીઓ રાહત કાર્યમાં લાગેલી છે. વહીવટી તંત્રને સતર્ક રહેવા અને પૂરની સ્થિતિ પર સતત દેખરેખ રાખવા માટે સૂચના આપવામાં આવી છે.